પરેશ.
હા.
અહીંયા મસ્ત પકોડી બનાવે છે.
હા, શું કહો મામા?
હા, શું?
ચોકણ?
આની દુકાન.
કોઈ?
ઓહો, તારે રાહુલભાઈ નામ છે એમનું.
રાહુલભાઈ.
રાહુલભાઈ નહીં, રાહુલભાઈ.
ઓય, રાહુલભાઈ પકોડી વાળા.
ના, અમાર તો માર ભાઈબંધ છે રાહુલ.
અને પાછા ફેમસ પકોડી હો પાછા એટલા.
એવું એમ?
તો જોરદાર પકોડી બનાવે પાછા. અમે તો ખાવા આવે જ છે દાડી.
શું શું રાખો પકોડી?
બધા મસાલા, ડુંગળી, સૂકું મરચું બધું નાખે તમે.
એવું છે એમ ને? મસાલો બધો એક નંબર રાખો છો?
એક નંબર, તમે ટેસ્ટ તો કરો એકદમ નહીં.
લાવો તા ટેસ્ટ કરાવો.
તો કરાવો ને ટેસ્ટ.
ટેસ્ટ કરવા ખાવા આવ્યો તું?
ખાવાની પણ પેલી ચેક તો કરવી પડે કે કારીગર કેવા છે.
એટલે અમે દાડી તારા ખાવા આવે જ છે.
એ આ તો પોણી જેવું કઈ મિલ્યું છે લ્યા.
જો પાણી છે.
પાછું.
ના, તાર એ પોણી દેવું રગડો કહેવાય.
એક નંબર છે પકોડી.
તમે ખાધું તો ખબર હોય, એક ખાઈને ખાતા આવડે.
બધા ભાઈએ નહીં પકોડી.
આધી નહીં કોઈ દાડો.
એક નંબર છે ને?
એક નંબર છે પકોડી.
એવી બની તમ રેડી?
Ready ready.
ચલો તાર.
તો ખો પરી.
આવજો. કાઢ નીકળ સૂર્યા.
આવી દે.
તો આ તારો હમણી.
એ લેબુ છે, લેબુ.
ના, લેબુ લેબુડીએ તો હોય નહીં.
તો રાખવો પડે ને તમારે.
એટલે આપણને લેબુ ન ખાય.
નખાય ને ત્યાં લે. સ્વાદ હારો આવે.
ઓમાં ના ઠંડા શાકમાં રખાય.
ખટાશ.
ઉપરથી મસાલો આવે છે પાછો. તમને ક્યાં ખબર હોય મસાલો કરતો હો.
સાલ છે ઈ તો.
આ, ના, મહેમાન, મહેમાન ને.
મામા. લ્યો.
મહેમાન, મહેમાન પેલા.
ઓહો, લે, ડાખો ફાટે, મારે તો નહીં ફાટતું, કાઠું છે.
એવું એમ?
કોક નોન રાખતો લે, હો. આવડું છે એમ થાય. હા, હા. હા, હા.
એટલે હજુ પોણી રેડવાનું?
ગાજી, ગાજી. હા, જતી રહી મોમા.
પકોડી તો ભાઈ ચાલશે કે?
એટલે સુરા, તું ખાય છે પકોડી વળી?
પકોડી વાળા. ગણો તો નક ખાલી થઈ જાય હોય તો.
ઓ, ગણું છું ને કે ગણ્યા વગર થોડી આલું.
હું નક આ તો હેડજે પર આલ્યા વગર પૈસા.
એવી તો આમ હારી જાય ને?
થોડુંક મીઠું નાખો. ને? થોડુંક જ ને.
હા, મીઠું નાખો.
કાળું મીઠું નાખો, કાળું.
નાખશે ને?
ભૂરું મીઠું.
હા.
હા, આશી નાખીને કો તારું.
ઈ મસાલો.
હે?
શાકનો.
એ ઊનો મસાલો, ઊનો મસાલો.
ગરમ મસાલો.
સાઠ કેવો લાગે સાઠ?
હારો છે.
અલા, એ રાહુલ, ખા કર લે, માર ભેળો આવ્યો, ખાવાનું મોજ કરવાની. મોમો બેઠા છે ને શું ટેન્શન લેવાનું આપણે? સુરો રહ્યો. આપણે બિલ તો હારો પે કઈ નાખશે.
સુરો હાલવાનો છે આજ તો.
હોવે. લોટ પૈસા છે.
એટલે હું હાલીશ.
બનાવું વધારે.
કેટલી છે?
20 ની.
હજી બનાવો 20 ની. હજી 20 ની સીટ છે.
લે લ્યા.
આ ડુંગળી
હા મામા.
ગમે જવાનું છે ને પાછું કાપી તો નહીં ખવાય.
ખાઈને તો આયા હતા, પણ આ પકોડી હારી છે એટલે વી ની હતી ખબર કે તાપીને નહીં ખાવી.
હવે કાપી નહીં ખાવી, નકર આપણે પેલું બાચરી રહે.
ઓય.
આ ડુંગળી છે જી ભાઈ.
ડુંગળી આપણી.
તો એમાં કોઈ નહીં થાય.
તો ઈ કોણ આખી પડી જાય, ઈ કો આખી.
આખી ના મજા આવે.
એમ.
તારે મજા છે ને લેવી છે, એમાં જબર મજા આવે છે. આ મટન સ્વાદ સારો છે.
હવે અરે હતી હવે ના કરાય.
મારે નાખો, હું નાખું તો ખબર પડે.
તો કેમેરામેન રાખો તો ચાર પાંચ.
ઓય, કારીગર ચાર પાંચ રાખજો પાછી, અમારે એક માણસ આવે હતી પાછો.
એમ.
ઓય.
હા હા, બે રાખો.
વાંધો નહીં, રાખવાનો.
વારો એક ખાવા જો છે.
મજા આવી ગઈ કે ના આવી?
હમ.
કેવું આમ ભારે આવી?
જબ્બર.
એમને
ઓય.
એને પકોડી ખાની થઈ જાય આટલા તો સીધા દોડી ઉડી આવે છે.
ઓય.
અમારા અનુબાની દુકાન છે ને, આ ફેમસ છે હું દુકાન અનુબાની, એ ઉડી આવે ખાવા.
ઓય. ઓય.
તો બનાવે એક નંબર પાછા પકોડી.
અને તમારું નામ શું લે?
રાહુલભાઈ.
રાહુલભાઈ એમ ને?
રાહુલભાઈ પકોડી વાળા.
રાહુલભાઈ પકોડી વાળા.
રેડી, ચાલો પાણી પીઓ પકડો.
લ્યો, આપડે તો ખાઈ રહ્યા, પાણી પીવો ભરું.
પાણી પીઓ ચલો.
પાણી ક્યાં છે?
હા, લઈ જાઓ કલાક.
એક નંબર પકોડી હતી હો. મજા આવી ગઈ ખાવાની.
એમ ને
હવ હાલો, બીજા કોણ? લાલ બીજું બીજું
એટલે મામા, કેટલું પીશો પાણી તમે?
એટલે મોઢું વગાડવું પડે ને હું. અરે
હા,
લે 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 સુરજા.
આવ.
સારું તો તમે હોય બે એટલે ગળા તો.
તમે હા, બે.
આપણે બેહો.
ત્યાં સુરા,
હા,
તમે કોમ ધંધો કરો કે નહીં કરતા, કે રખડતા હેડો છો?
ના કરો છો ને.
એવું એમ ને?
ફેશન કરો ફેશન.
ડોબાનું દોતા આવડે?
હોય ડોબન. હોય, આવડે છે.
એવું છે એમ ને?
હોય.
મેં માથું સડી ગયું છે લે.
ચમ તારે કે કોમ હોય છે?
છી.
કશું આખું દાડો સુઈ રહ્યા છે તો ત્યાંનું માથું પડે છે.
અરે હોય વાત હાચી, પણ તારી બાઈક લઈને આયા ને એટલે માથું સડી
એટલે વાયરો ફરવાનો છે, માથું પડે.
ગયું. હોવે.
દવાખાને આવું છે?
ના, દવાખાને નહીં જાવ.
લે સીધા બેઠા હોય, હેડો.
આઈ જાય એમ ને? લે હેડો.
હો,
ક્યાં જતા તમે?
એટલે માં કમ થઈ ગયા તમે.
કોમ થઈ ગયા
ઓય.
ઓય,
હા મામા.
અરે આ વસ્તુ ખાલી બે મળ્યું છે.
બે
બે ઉભી પડી ગઈ બે બે. ચાલો
ઓમ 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 રાખો, નકર એકચુઅલી પાડી નાખે મારા બેટા.
એની પાસે એક બે મળી જાય ને બીજા બરોબર ફોટા થઈ ગયા હોય એ વચ્ચે આપણે તોડે છે.
ઓવે. હા.
લાયા છો?
કોઈ નહીં લ્યા, તો ડુંગળી ખાવા લાયા.
આ તો પકોડી જ લાયા એમ ને?
કોઈ
ના ના,
આ તો બરાબર બસ લાયા.
બરાબર.
ઓવે હે, આપણે કેટલે બેસ્યું બોલ.
હા ભાઈ, આપણે કોઈ ચોક જ ઉપર
તો આગળ આ રસ્તે પબ્લિક ભારી જાય.
એને હેડાડવા પડશે પાછા.
તો બેઠા લ્યા.
એવું એમ
ઉવે સખાડન થોડું, સખાડન થોડું.
એ શું વાત કરો છો લ્યા?
સકાર છે એમ શોખ ઘરે જઈને વાત કરતા નહીં શોખમાં દીનો મોમો મારતા હોય ક્યારે મારશે મારો પેલો.
ઓવે એન પાસે મરા કાકા યાર નહીં કટાવા ને
હોવે પેલો બોરાઈને ખાવા આલે અહીં
કટાવા મળ્યું નહીં વગર બીજે
ફૂટી ગયો છે શું ને મોમા?
પણ પછી ફૂટી નહીં ગયું. હવે જોવા જઈએ
શીખશે હમ
એ આ શું છે લ્યા? એ આ શું છે?
એટલે કોણી છે લ્યા.
કોણ?
ઓવે
હોવે
એ રાહુલ, આ શું છે તને ખબર છે?
કોણી છે મામા?
કોણી છે લ્યા. તોળું તોળું છે અંદર કોક.
કટકી દો તારો
ના ના, તમે કચી લઈને જીવો અમારે લે, હું તો ભૂલી ગયો.
કચોડી એવું એમ
કચી લઈને જીવો.
તો શું છે આ બિલ તો કોમન
એટલે ટાઢું પોણી છે આજે.
રાધુ કોણ?
ઓવે
હોવે
તો તારા તો કોણ પીનાવાળા હતા આપણે.
આ સ્પેશિયલ પોણી છે.
ઈ કોણ ના કહેવાય.
સ્પેશિયલ કોણ?
હોવે
ઓવે કરો, ઉતર કરો કરો બરાબર.
આપણે બાટલા મળે એવું સ્પેશિયલ.
લાડો. હા
ઘર તો આવી ગયું, વાટ ઉપર આવ્યો.
એટલે પેલા અહીંયા ઘરે દશે પાછા.
અરે પણ પોણી ઘરે જઈને પીવો
એટલે બોલ ને કરજી
એટલે પણ મમા ને તું બોલ્યા વગર.
બોલ કર આખું દાડી.
એ મમા મમા
અંદર થોડો થોડો વાઈટ છે આ તો.
એવું એમ ને કોઈ આવતું કરતું નહીં.
ઓવે તારે કોઈ બે હોય કોઈ પાડે નહીં.
જો
હું બે દો એટલે હું તને બે દો.
આપણે ના
खत्म।
હવે લા કોરી છે ચાલુ કઈ કોઈ ભારી તક નહીં.
એટલે પણ આ તો કેટલા દાડા છે મોયા હતા. તું
લે ડુંગળી ભાઈ ઉડે એટલે પકડાય.
પકડ લાગે હું એ વાત છે. અરે પીવું થાકો થાકો.
હા સાસ
हमारे यहाँ ऐसा ही होता है।
શું તું લે આવું
કેવું લાગ્યું?
લે મમા, એ મમા ડુંગળું છે બગડેલું આવ્યું.
હા એટલે કરમના ફૂટેલા એમ કે
એટલે ઉછળી ગયો ને આપણે તાલ. એ બસ બસ, એ બસ, લે તમે ઘણું નહીં.
બેઠું છે લ્યા.
એ રાહુલ તાર ના પીવાય વધારે. બસ બસ. હા પી જાક શું
ના છે છે, આ તો કડક છે.
એ થોડુંક હાલો ને ફેર.
ઓલા બીજા શું
હતા.
હાલો લે થોડુંક ફોન.
ઈવન ફરક સારું નથી.
લે લે આર્યું તમે લ્યો. કેવું છે
એ મેઠું મેઠું મસલ.
કેવું પીએ પણ તો ખરી
યાર ભાઈ જ ના હોય એમ.
एकदम इन्होंने।
ફૂલ થઈ જવાનો છો.
એટલે હવે ડુંગળી કઈ ગઈ?
બસ હવે મારે રાખો પા.
એ મારે તો ભમેરું છે. એ
કેવું છે? કડક છે ને ખૂબ?
ફૂલ કડક છે.
સ્પેશિયલ બ્રાન્ડ લઈને આવ્યો, સ્પેશિયલ પેલી ધારનું ઘરે લાવ્યો છું. અને મારે લે બે પી ગયા. કેટલી ઉતાર કરી તમે લ્યા?
અલ્યા, આ તો પોણી તો પી એ
એટલું હાલ દીધું.
લ્યો.
अब देख तू, अब देख तू, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख।
શું તું લ્યા ભમા મળી.
અને યાર કડક હતું.
લાવ, કુંટલો ફરું ફરો ઈ નહીં આલું.
સડી જુઓ.
એ હાલો પર થોડું.
કેરાળું પર ના.
હાલો એટલે પરેશ કેમ આમ કરે?
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આડે અડવા મળ્યા હો.
એ
અરે.
પીવી?
ના.
નથી પીવી.
ના, તમે પીઓ.
અલ્યા, આ તો ભમેર. તમે કેમ ઉઠો છો?
નશો તો કરાય, લે લે શીખાય.
ના શીખાય લ્યા.
શીખાય લે તું.
ના, હું એને પીવા ઓમ છુરો પીવે, છુરા ના લ્યો.
કોક દાડો લે શીખાય. લે બોલ બોલ ના મેલાય.
હા હો, આ તો ગુજાબ મેલું કરી મેં. હા હા હા.
લે આ નશો ફૂલ ચડે તું. શીશ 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 ખાલી રવાડા કેવા ને તમારે
લાવો તાર.
એ મને હાલો, એ મને હાલો કે લે.
પરેશ, એ પરેશ, અલ્યા ઓલ હવે ઘરે શીખ લઈ જા. અલ્યા હમણી દુખી.
લે, શું હતું આ? તમે શું ગાયું?
બલ્યો મામા બલ્યો. અલ્યા, ઘણું થઈ ગયું લાગે છે.
પોણી થી હાલ તો પીવા.
આલુ એ
આલે બે ભંચોક થાતા.
ના, નહીં આલવી. એક તો પડ્યા છે, જો કેવી રીતે ઉપાડી લઈ જાવ પછી આપી.
કાઢવું પડશે. ભલાવશે પછી.
મારવા છે બે બે.
હા.
ખરીદે ને કે હું મારવા છે.
ઓય મારવા છે ઓય.
એટલે કોક અવાજ આવે, દિન્યો બોલતો નહીં આમાં કા.
ઓય મમો બોલે છે મારે.
પેલા હું લે, મજા આવી પીવાની હો.
એટલે મહેમાન,
હા.
એટલે શું?
હા, તો મારે બધું ભમેલું છે. અચ્છા, મૈડા હેડે છે.
એ લેબડો પડે એટલે આપણા ઉપર. એ પડે, એ પડે, લેબડો પડે.
એટલે પડે ભાઈ.
લે.
હા.
હમા પડ્યા રો.
શું છે?
તું છે ને હોઈ રહ્યો છો ને મને.
એટલે ચમ ધમાલા ને પરિચય હળગેરો છે?
એ હરકે રો.
એટલે હળગેરો.
એ
લે હળગતો નહીં, આ તો બીડી છે બીડી.
લે હમણે.
શું કરવાને?
બીડી કહેવાય ઓન બીડી.
શું?
क्या सीन है,
પીવાની.
वाह क्या सीन है।
આ તમે લાઈન માલે હેડે છે.
ઈ તો બધું હેડ છે, અમને તાર કાકો હેડ છે.
આ તો તમે ભમોરા છો.
એટલે અમે નથી ભમતા તો ભમે છે લ્યા.
તો રાહુલ
ચમ આમ થાય છે?
મજા આવી, મજા આવી પીવાની.
થઈ ચમ નહીં રે અત્યારે?
પેલો ચાલો ને થોડુંક.
એટલે મમા તમે મોટે પીતુન ગોયડી પાજા પરા.
ઓય એટલે ઈ તો ઘણું પી જાય ને એટલે.
ઓય મોટે પીતુન ચીડે કાઢ્યું. કેમ આવું કર્યું તાર હાવ કે?
ઓ ભાઈ,
ચમ
એવું લાગ્યું મને.
ના ના, આ તો પગ એમ કરીને બેઠો હતો એટલે.
તો એ હા, તારી
ઓય.
તો કુકડા
તમે જો
અડો હવે ઘરે જવું છે લ્યા. એ કોના ઉભો થા.
મમા
હું વગર.
એટલે હેડો એ.
મને લઈ જાઓ.
લ્યા ઉભા તો.
એ સૂર્યા બોસા લે.
એ મહેમાન બધા
એ રાહુલ, એ ભાઈબંધ,
ભેલ બંધ ભાઈ બંધ બંધ ફૂલ કર્યા પરાતી.
એ મન તો લઈને દો.
અલ્યા પણ શું કરવું હવે?
ભાઈબંધ તો મને પાડ્યો.
એટલે મન તો લઈને દો.
મમા મેલો બબે થાપુ એને એને ખબર પડતી નહીં.
તેમાં તમારે ભણા પાક ભાઈ બંધ નથી મારે.
અરે પણ મને તું પીન કેવા ચાખે
અને પકડીને લઈ
એટલે
શું કર્યું લ્યા? તો હાલવાનું હોય પરીક્ષા.
એટલે આ તો આલો જતો રહ્યો.
મમા આલ્યું પરું તો થોડું થોડું કાઢ્યું પીન એમ
એટલે
બધું વાયર વાયર છો.
આવ્યું. આ તો ફૂલ થઈ ગયા.
અલ્યા ક્યારે ભાઈ?
એ
એટલે ઉભો કરે.
એટલે ઓન પકડે પડી જાય, આમ પકડે ઓન પડી જાય.
એટલે ઉભો કર.
થોડો થોડો બે પાટું.
ના હોય તો ના હોય તો
એટલે વાગે છે.
મમા ઉપાધિ કરી આપણે.
ઘરે જ જા શ્રી.
અમે આપણે બે નું બાબા
એટલે લાવલી જઈ ગયો.
ઈ આવે લાવી લ્યો.
તો આર્યો.
લે પણ લ્યા, કડો ભાગી એટલે એ જીવતોય ગાડો પર ઊભા કઈ નાખું.
એ ભણા. અલા નરેશભાઈ,
લે
હા.
તમે શું કરીને આયા છો?
એટલે આ કોણ છે ઉગલું ઉગલું?
અત્યારે લઈ ગયા તમે આવા? અલ્યા છોકરો તું તો જોતો.
કાકા.
શું કરીને આવ્યો છે?
કોઈ નહીં, પોણી પીધું.
પોણી પીધું તો
ક્યાંથી?
મહેશભાઈ હતું તો આયા રા શું આ
ઓ આયા રે.
હું તો લ્યા.
ઊભો કર.
હાલ કરીને આયા.
આ તો મેં તમને તો કીધું.
એ ભણિયા, યા હોવાનો તો
મેલો બેક મેલો.
લ્યા મત માર્યા મત.
ઓહો હો, આ તો બધાય મારા આપણે શું કર?
લે એ મારા છોકરા.
એ ભાઈબંધ, એ ભણા, હા મામા, આ તારો ભાઈબંધ.
અલ્યા ભાઈ, પણ તમે શું કરીને આયા છો ને?
ઓય
એ ભાઈબંધ, ભાઈબંધ,
બધા એક થઈ. અરે પણ એ દીનાભાઈ, પેલો તો ઓનો તમે બે મેલો.
પીવા લાયા હતા ભાઈ?
લ્યા
મેલો. એ
લ્યા ના મરે.
મારે છે.
હે
લ્યા આવડી મોમો કે મત. લ્યા
એટલે
મારે લ્યા મોમા.
એ
આયા પૈસા એ નારી.
એ નરેશભાઈ,
અલ્યા.
તમે એટલે ભેગા થઈને આ પાઈ નાખશું.
અલ્યા, આ તમને ખબર પડે છે કોઈ?
અમદાવાદ
આ જોજો, આ અહીંનો ઓલો ભાઈબંધ ને આ બધું આ.
હા, તો આ છોકરા મારે બેટું.
મામા,
અલ્યા.
અલ્યા, આ છોકરો
અલ્યા મારે ઉડે છે, આમ થયો, આમ ઉડે રાત.
શી ખબર પણ લ્યા શું છે પણ.
એ દીનાભાઈ, હા, એટલે તમે તમે
મામા, મારા બેટા હવે તો આબકવા માંડ્યા છે. તો હવે ખબર નહીં.
અલ્યા મન
અરે વાહ.
એ
ઓવે. અલ્યા પણ કેમ મારે છે લ્યા?
મામા, અરે તુંબારો તમાર પાવર નહીં હોય તમાર ગામમાં?
કયો? લ્યા મહેશી મારો.
ભાઈ ભેગા રહીને જુઓ કે
અલ્યા ભાઈ, પણ અમારે
દીનાભાઈ,
આ તો ભાઈ આપણે તો ભણાવો છો પર
આ બધા હારે આવે
ભણા ભણા પકડ્યો મને, ભણા પકડ્યો.
અલ્યા બોલ બોલ બોલ
એ હેલો આજા.
અલ્યા, આ તો છોકરો શું?
બોલ બોલ બોલ. લે માર માર.
સૂર્ય મારે, સૂર્ય પણ મારે.
દીનાભાઈ, શું લ્યા?
એટલે મારા કાકા મારે તું.
મારા ભણા કેમ મારે છે?
અલ્યા.
એ તમે તો અમારે દીનાભાઈ બગાડ્યો છે લ્યા.
ભણા મારે.
હવે મને ઓળખતો નથી.
કાકા મારા છે પાછા. ધોકો ધોકો લાવો, તમે ધોકો લાવો, ધોકો લાવો બેક.
ખોડીએ ખોડીએ મારે.
શું છે લે?
અલ્યા પણ આ શું તો બગડ્યા કેટલા?
બગડ્યા નથી, સુધર્યા છે, સુધર્યા, અમે બધા સુધર્યા છે.
આ એ બગડ્યો, આ એ બગડ્યો.
અલ્યા એ આ તમે જ બગાડ્યા છે તાર.
એટલે મારો સંભળ.
અલ્યા કેમ આયા તમે હોય? કેમ આયા તા મામાને ઘરે કેમ આયા તા કો?
મમાન કરી ભેળા થાવા.
ભેગા થયા તો આ નાટક છે ને વપરાય તમારે.
મારા કાકાને
મામા એમ કહેજો. આ શું કહેરો મામા, આપણ તો વપરો જ ખરી.
શું કહે છે?
આ શું કે ક્યાં નાટક છે ન કર્યા?
આ છે ને નાટક આપણને ગયા તા?
એ દાડો તો આટલો મોટો બે હોલ લઈને આલ્યા.
મેં તો કીધું ને, કોમ કરાવો ને તાર પાવે હારો અને પૈસા આલીને પાવે, આ તાર કે નાટક મોડ્યા.
હોવે.
દીનાભાઈ,
પૈસા હાલવા તો ચોય રહ્યા, તમે ખર્ચા ને તોય આર્યા.
તમે મગફળી ઘટાવી તાર તો પાયો તો ને.
સંભળ મેં.
હા, તો એના પરિણામ મળે તો.
મમા પાયું તું કે નહીં હોય ને?
તમે હતા ને.
હોય.
અને આદુ
આઈ દાડો છેતરી લઈ ગયા તા ને.
અલ્યા, ઈ દાડે તો પણ ઠેકાણે
આ ફળ પીવા મળ્યા તો હવે.
માર માર.
ઓય કરીને ટુપ્પાલી મારી નાખો.
ટોપો ના લાગ, ટોપો ના લાગ, ટોપો ના લાગ.
મારી નાખો તો બધું.